મિત્રો, આજે આપણે વાત કરવી છે સિધ્ધરાજ જયસિંહ રાજા કે યોગી. સરસ્વતીનો કાંઠો છે, સિદ્ધપુર ગામ છે. ગગનચુંબતો રુદ્ર મહાલય સામે ખડો છે. એની છાયામાં મહારાજ સિદ્ધરાજ, મંત્રીઓ અને સામંતો બેઠા છે. મહારાજને રાજ ચલાવતા અને પ્રજાનું પાલન કરતા વૃદ્ધાવસ્થા થઈ ગઈ છે. આંખોના તેજ ઘટ્યા છે. ધરતી ધમધમાવતા પગોમાં ઝીણી કંપારી છે અને એવી કંપારી હૈયામાં છે. પોતાને કોઈ વારસ નથી. ઉઘાડા પગે અને ખભે કાવડ લઈને સોમનાથ દેવની યાતના કરી તોય સવાસેર માટીની ખોટ દૂર ન થઈ. મહારાજે ચિંતા સતાવે છે. આ મહારાજ કોણ સાંભળશે? જનેતાની જેમ જનતાની ભાળ કોણ લેશે? છતાં એ સૂરજ છે, સવારનો નહીં તો સંધ્યાનો. તેજ એ છે, રૂઆબ એ છે, પ્રજ્ઞા એ છે. મહારાજ સિદ્ધરાજ રુદ્ર મહાલય પર ફરકતી ભગવી ધજાને જોઈ રહ્યા છે. ઉનાળાનો દિવસ છે, હવા પડી ગઈ છે, ધજા પણ નમી ગઈ છે. મહારાજ વિચારમાં પડી ગયા છે. બીજી તરફ સાહિત્યનો વિનોદ ચાલુ છે. ચતુર પુરુષને આરસ ભાર પ્રમાણે ન તોડી વેચાવે. અધિક અધિક મૂલ પામે દૂર પરગામે જયમ જેમ જાય. આરસનો પથ્થર અને ચતુર નર તોડીને મૂલવાતા નથી. એ તો જેમ દૂર જાય એમ અધિક કિંમત પામે છે. સંપત્તિ તણી પ્રાપ્તિ જો ના કીધી પ્રવાસથી ભાવે. દિક યુવા ઋતુ મૂર્ખની અફળ ગઈ ફરી નહીં આવે. યુવાનીમાં માણસે પ્રવાસ ખેડીને ધન પ્રાપ્ત ન કર્યું તો એની જુવાની નિરર્થક ગઈ સમજવી. ત્રણ અલાબજ જામે જોર નર ઉબર ગ્રહી રહે ગ્રામે. ફાટે વસ્ત્ર વધે ઋણ ને નહીં કીર્તિ કદા પામે. માણસ ઘરમાં જ રહે તો રણ ગેરલાભ થાય, કપડાં ફાટે, દેવું વધે અને અપકીર્તિ થાય. મહારાજ એકાએક ધજા સામે જોતા જોતા બોલ્યા, જોયું ને ભગવાન રુદ્રની ધજા પણ કેવી નીચી નમી ગઈ છે. મંત્રીશ્વરે કહ્યું, મહારાજ, હવા નથી એટલે. માણસ પણ એક હવા જ છે ને, પ્રેમ હવા. એ હવા રહે ત્યાં સુધી ધજા ફરહરે, હવા ચાલી જાય એટલે ધજા નીચી નમે. આપનું કથન સમજાતું નથી. માણસ મોટો નથી, દેવ મોટું છે. મારા ગુજરાતના ધ્વજને આજે તો કોઈ નમાવી શકે તેમ નથી, પણ શું સદાકાળ એવું ને એવું પરાક્રમ રહેશે? દિવસ પછી રાત નહીં આવે? મને આજે પરાક્રમમાં જે બળ લાગે છે એનાથી પ્રાર્થનામાં વધુ લાગે છે. આજે હું પ્રાર્થના કરવા માંગુ છું. ને મહારાજ સિદ્ધરાજ ઊભા થઈને હાથ જોડીને બોલવા લાગ્યા, હે રુદ્રાવતાર, તારું છે અને તને સોંપું છું. મારી આ પ્રિય ભૂમિ ગુજરાત હું અને તને ભળાવું છું. મારી આ પ્રેમ રંગભરી પ્રજા તને સોંપું છું. રક્ષક તું છે. જગતે મને સિંહનું ઉપમાન આપ્યું છે, પણ હું તો માત્ર સાગરનો એક બુદબુદ છું, રંક તરણા સરખો છું. મનુષ્ય તે કોણ માત્ર? મહારાજ, આવી દીનવાણી આપને શોભતી નથી. આપના પરાક્રમની તો દિશાઓ ગુંજી રહી છે, દિગ્ગજો ધ્રુજી રહ્યા છે. મંત્રીશ્વરે કહ્યું. મંત્રીશ્વર, હું સાચું કહું છું. માણસની જિંદગી કેટલી? બહુ બહુ હોય તો ચાલીસ પચાસ વર્ષનું, અને એનું પરાક્રમ તેમાં તે એ શું કરે? હે મહાદેવ, કાળના વારાફેરા છે. સાગરની ભરતી ઓટ જેવો સંસાર છે. એવો વખત પણ આવશે જ્યારે શત્રુના વાંઝા અહીં આવી ગગડશે અને ત્યારે મારી ભસ્મ પણ દિગંતમાં ઉડતી હશે. એ વખતે આ રાજની રક્ષા તું કરજે, થાય તો તારાથી થાય. આપના પર તો દેવ સદા તુષ્ટમાન છે, વગર માંગ્યું આપનારા છે. મંત્રીરાજે કહ્યું. એ વાત સાચી, પણ આજ સુધી સિદ્ધરાજે વગર માંગે બધું મળ્યું. આજે એ બે હાથ પસરીને માંગે છે. અત્યાર સુધી જેણે પોતાની પ્રજાની રક્ષા કોઈ કોઈને દેવ કે દૈત્યને ન હતી સોંપી, એ આજે સામે પગલે ભગવાન રુદ્રને સોંપે છે. સિદ્ધરાજે સિદ્ધ કરેલી એના નામની આટલી નામના રાખજે. આપ નિરાશામાં છો. નિરાશાની વાત નથી. જે સૂરજ ઉગે છે તે આથમે છે. ગુજરાતની એ રાજધાનીઓ ક્યાં ગઈ? એ ગિરગનગર, એ વલ્લભીપુર, એ ભિન્નમાલ શ્રીમાલ, એ શ્રી કૃષ્ણ અને શ્રી શિલાદિત્ય ક્યાં ગયા? ભૂતકાળનો ઉપયોગ જેટલો ગૌરવ માટે છે એટલો જ બોધ માટે પણ છે. માણસ પામર છે, કાળ આગળ કોઈનું ચાલતું નથી. આજે આપે જ્ઞાન વાર્તા માંડી લાગે છે. આપનું નામ તો યાવન્દ્રશિંદકારો રહેશે. મંત્રીરાજ, એવી ગાંડી વાતો ન કરો. કેટલાક નર અને નગર ઉદય પામી શૂન્યમાં ભળી ગયા છે, જેના નામ પર કુલ મુકાતા અને આજે કોઈ યાદ પણ કરતું નથી. દેવનું ચક્ર નિરંતર ફર્યા કરે. અરે મંત્રીશ્વર, એક દિવસ એવો પણ આવે કે શત્રુના લશ્કરો આ શહેરને પાયમાલ કરે, રાજવંશ નાશ પામે, રાજમહેલો છે ત્યાં હળ ફરે. આપને કોઈ જ્યોતિષીએ ભરમાવ્યા લાગે છે. રજપૂતોની તલવાર અને આપનું નામ હશે ત્યાં સુધી શત્રુના શા ભાર છે? રજપૂતોની તો વાત કરો છો ને, એક વખત એવો આવશે જ્યારે સાચા રજપૂતો નહીં મળે, અને મળશે તોય પેટ ખાતર હલકા કામ કરતા. અને તમારા રાજાના નામની વાત કરો છો ને, એને સ્વાર્ગી સ્વાર્થી ગીધડા એવા વળગશે અને પેટ ભરાવો તેના નામે એવા તુંત હાંકશે કે જેથી એનું નામ બદનામ થઈ જશે. માત્ર એક ઈશ્વર સિવાય બીજા કોના નામ અને કીર્તિ સદાકાળ ટકી રહ્યા છે? આ રુદ્ર મહાલય અને પાટણ આપની કીર્તિને અજર અમર રાખશે. વૃદ્ધ સામંતે કહ્યું, અનુભવમાંથી બોધ ન તારવે એને નીતિશાસ્ત્ર મૂર્ખ અને અંધ કહે છે. ગિરિનગર અને વલ્લભીપુર જેમ એનાય ખંડેર થશે ને એ દેવાલયના આ કોટ કિલ્લાના પથરા લઈને એના પ્રજાજનો પેટ માટે વેચવા નીકળશે. પણ આ તો ભાવિની વાત છે. મહારાજની આંખમાં આંસુ આવી ગયા. એમણે પાસે ઊભેલા શિલ્પીને બોલાવ્યો ને કહ્યું, શિલ્પી, એક લેખ લેતર, આમાં લખ કે ગુજરાતના ધણી સિદ્ધરાજ સોલંકીએ કદી શત્રુને પીઠ બતાવી ન હતી ને પરસ્પર સ્ત્રી કદી હૃદય આપ્યું નથી. એણે કદી જાગતા કે ઊંઘતા અંગત સુખ માટે પ્રજાને દુઃખ આપ્યું નથી. એણે ટેક લીધા પછી તોડી નથી, રણમાં કદી પાછી પાની કરી નથી. એ માંગે છે આજે મારું પ્રેમ શૌર્ય ભર્યું ગુજરાત અખંડ તપો, મારું પ્રેમ રંગનો ઝંડો અજર અમર રહો. મહારાજ આટલું લખાવી ચૂપ થઈ ગયા. એમણે ફરી સિદ્ધપુર રુદ્ર મહાલયને સરસ્વતી પર એક ઉડતી નજર નાખી. એ નજર ઘણું કહેતી હતી. થોડી વારે બધા બોલી ઉઠ્યા, જય ગુર્જેશ્વર. મહારાજે એ ઝંડાને ફરી વંદન કર્યું. સરસ્વતી નદી ચૂપચાપ વહી રહી હતી. મિત્રો, આગળના વિડીયોમાં આપણે વાત તો પાટણની જ કરવી છે અને વાત છે ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા કરણ ઘેલો, ભાગ એક. એક ભાટના કવિત ઉપરથી જણાય છે કે ગુજરાતના એટલે ગુર્જર દેશમાં સંવત આઠસો બે એટલે ઈસવીસન સાતસો સેતાલીસના વર્ષમાં એક શહેર સ્થાપવામાં આવ્યું. મહાવદ સાતમને શનિવારે પાછલા પહોરના ત્રણ વાગે વનરાજનો હુકમ જાહેર થયો. જ્યોતિષ વિદ્યામાં ઘણા પ્રવીણ એવા જૈન માર્ગના જોશીએ બોલાવી પ્રશ્ન કીધો. તે વખતે તેઓએ શહેરના જન્માક્ષર તપાસીને પ્રકટ કીધું કે ઈસવીસન બારસો સત્તાણુંમાં તે નગરનો નાશ થશે. આ નવા શહેરનું નામ અણહિલપુર પાટણ પાડ્યું. હમણાં તે પાટણ અથવા કડી પાટણ એ નામથી ઓળખાય છે. પાટણ શહેરને હમણાં જ્યારે જોઈએ છીએ ત્યારે આગળ પૂર્વે એક મોટું તથા આબાદ શહેર હતું.
એવી ઘણી જ થોડી મોટી નિશાનીઓ માલુમ પડે છે. શહેરના કોટની આસપાસ ઊંડું ખોદતા કોતરેલા આરસના પથ્થરો નીકળે છે. વળી ત્યાં રજપૂત રાજાઓના વાવ, કૂવા, તળાવ અને દેહરા વગેરે બાંધેલા છે. તેઓ ઉપર કાળચક્ર ફરવાથી તથા મુસલમાન લોકોના ધર્મ દબાણથી તે સ્થળે ઘણી એક લડાઈઓ થવાથી તથા મરાઠાઓના અજ્ઞાનપણા તથા પૈસાના લોભથી તેઓમાંના જે થોડા થોડા બચેલા છે તેઓ ભાંગી તૂટી અવસ્થામાં હમણાં નજરે પડે છે. તો પણ એ તો નિશ્ચય છે કે શહેર આજથી સાતસો વર્ષ ઉપર એક મોટા રાજાની રાજધાની હતું. તેના મહત્વ તથા શોભા વિશે ઘણા એક કવિઓ તથા ઇતિહાસકર્તાઓ લખી ગયા છે. કુમારપાળ ચરિત્રના લખનારે શહેર નીચે પ્રમાણે વર્ણન કરેલું. અણહિલપુરનો ફરતો ઘેરાવ બાર કોસનો હતો અને તેમાં ઘણા એક દેવાલય તથા વિદ્યાશાળા હતી. ચોરાસી ચકલા, ચોરાસી ચોટા અને તેમાં સોનાના તથા રૂપાના સિક્કા પાડવાની ટંકશાળા હતી. પ્રત્યેક વર્ગના લોકોને વાસ્તે જુદા ઠેકાણા હતા. તેમજ હાથીદાંત, રેશમના કપડાં, હીરા, મોતી, માણેક વગેરે વેપારની વસ્તુઓ વેચવાની જુદી જુદી જગ્યાએ હતી. નાણાવટીનું એક જુદું ચોટું હતું. ન્યાતી વખતે ચોળવાની તથા સુગંધીદાર વસ્તુઓની એક ચોટું, વૈદોનું એક, કારીગરોનું એક, સૈન્યોનું એક, રૂપાના ગાઢ ઘડનારાઓનું એક, ખલાસીઓનું ભાટ તથા વહીવંચાઓનું એક, એ પ્રમાણે જુદા જુદા ઠેકાણા હતા. નગરમાં અઢારે વર્ણનો વાસ હતો અને સઘળા લોકો ઘણા સુખી હતા. રાજાના મહેલને લગતા જુદા જુદા ઘણા એક ઘરો હતા. લડાઈના હથિયારો વાસ્તે હાથી, ઘોડા, રથને વાસ્તે તથા હિસાબી મહેતાઓ તથા દરબારી અમલદારોને વાસ્તે જુદા જુદા ઘર હતા. પ્રત્યેક જાતની વેપારની જણસને માટે જુદા જુદા ફુરજા હતા. ત્યાં માલની આવક જાવક તથા વેચાણનું મહેસૂલ વસૂલ કરવામાં આવતું હતું. માલમાં તેજાના ફળ, કરિયાણાના કપૂર ધાતુઓ તથા તે શહેરની અને બીજા શહેરોની પેદાશની હરેક કિંમતી વસ્તુઓ હતી. આખા જગતનો વેપાર આ શહેરમાં ચાલતો હતો એમ કહી શકાય. દરરોજ એક લાખ તનખા મહેસૂલ ઉપજતી હતી. જો કોઈ પાણી માંગે તો તેને દૂધ આણી આપવામાં આવતું હતું. ત્યાં ઘણા એક જૈન ધર્મના દેરા હતા અને એક તળાવને કાંઠે સહસ્ત્રલિંગ મહાદેવનું દેવાલય હતું. ચંપા, નારિયેળી, જાંબુડા, ચંદન વૃક્ષ અને આંબા વગેરે ઝાડના ઘટા નીચે લોકો આનંદથી ફરતા હતા. ઉપલા વર્ણનમાં ઘણી એક અતિશયોક્તિ છે ખરી, તો પણ એટલું તો ખરું કે અણહિલપુર પાટણ એકવાર ઘણું દ્રવ્યવાન, મોટું તથા શોભાયમાન શહેર હતું એમ કહી શકાય.
હવે આપણે તેના ચિત્રણની વાત કરીએ તો જે ઠેકાણે ગામોના પટેલ બેઠા હતા ત્યાં સૌથી કદાવર તથા દેખીતો હોશિયાર ભાણો પટેલ હતો. તે જાતનો કણબી હતો અને એને પટેલાઈમાં રાજાની તરફથી ઘણા એક વીઘા જમીન મળી હતી. તે સિવાય તે ઘણા એક પરગણાઓ ઇજારે રાખી તેઓની આમદની વસૂલ કરી રાજાને ત્યાં ભરતો હતો. નાગર ગૃહસ્થોની ટોળીમાં એક પુરુષ વિશેષ કરીને તેજસ્વી તથા જોવાલાયક, તે એક મોટા રૂપાની ભમરીવાળા પાટલા ઉપર બેઠેલો. તેના શરીર ઉપર ફક્ત ધોતિયું તથા ઘણી ઉમદા કશ્મીરી શાલ હતી. હાથે હીરાની પહોંચી તથા બાજુબંદા હતા અને આંગળીએ હીરા માણેક વગેરેની ચળકતી વીંટીઓ પહેરેલી હતી. હવનનું કામ હવે પૂરું થવા લાગ્યું. છેલ્લા નારિયેળની આહુતિ આપવાને અગ્નિને વધારે જાગૃત કીધો. બ્રાહ્મણો વધારે જોરથી ભણવા લાગ્યા. સગળા લોકો સમાપ્તિની ઘણી આતુરતાથી રાહ જોવા લાગ્યા. સગળે ગડબડાટ થઈ રહી. કુંડમાંથી અગ્નિનો ભભૂકો ઉઠ્યો અને માતાનું છેલ્લું બલિદાન આપવામાં આવ્યું. તે ક્ષણે જે અંબે જય અંબે, અંબે માત કી જય એવો મોટો પોકાર પડ્યો. નાના નાના છોકરાઓ પોતાની જગો ઉપરથી ઉઠીને કૂદવા લાગ્યા. મા અંબાનું રૂપ નીકળ્યું. આવા બોલ સાંભળીને મોટી આદ્યાશક્તિ, જેથી આખા વિશ્વની ઉત્પત્તિ એવી અંબા ભવાની તથા સગળા જગતની માતા, તેના હવનમાં મેં જાણી જોઈને ગફલત કીધી એવી શંકા પણ મારી આખી જિંદગીમાં આજે મારે માટે આવી છે. તમે જાણો છો કે જગતના જે સગળા દેવો છે તેઓ કળિયુગમાં ઊંઘી ગયેલા છે. જગતી જ્યોત અંબા માતા છે. તેઓ પરતો કેટલો છે સગળાને માલમ પડે. માતાના રૂપ જુદે જુદે વખતે જુદે જુદે દેખાય છે. એ સિવાય બીજા ઘણા ચમત્કાર ત્યાં જોવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આ શૌર્ય ગાથા પણ પાટણ શહેરની જ છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવી જ લોકવાર્તા સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર.